રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં આપણા અગિયાર જેવા જે છે સીએસસી આવેલા છે. આ સીએસસીમાં બોન્ડેડ તબીબીને રેગ્યુલર એમબીબીએસ સાથે સાથે બોન્ડેડ તબીબીઓની નિમણૂક પણ કરવામાં આવેલી છે. અને આમાં સરકારશ્રીની સ્પષ્ટ સૂચના છે કે જ્યારે પણ કોઈ ડૉક્ટર સાત દિવસથી વધારે જે બોન્ડેડ ડૉક્ટર છે ગેરહાજર હોય તો આને આપણે નોટિસ દઈએ. એના નોટિસ દયા પછી પણ જે છે એ લોકો હાજર નહીં થાય તો આને છૂટા કરવાના રહેશે. અને આના સંબંધમાં અગિયાર જેવા જે બોન્ડેડ ડૉક્ટર છે આને સીડીએચઓ મારફતે નોટિસ આપવામાં આવી છે. બોન્ડેડ તબીબીને અમુક અમુક જે અગિયાર માસના બોન્ડેડ ઉપર હોય છે, અમુક અમુક જે છે ત્રણ વર્ષના બોન્ડેડ ઉપર હોય છે અને અહીંયા આવીને જે છે બધા સીએસસીમાં અને પીએસસીમાં પણ જે છે આને કામગીરી કરવાની હોય છે. અમુક અમુક બે ત્રણ ડૉક્ટરને એવું પણ છે કે જે છેલ્લા બે મહિનાથી પણ એબસેન્ટ હતા. આમાં પણ જે છે અમે સીએસસીના જે સુપ્રિન્ટેન્ડન્ટ છે આને પણ જે છે તાકીદ કરી છે કે નેક્સ્ટ ટાઈમથી જ્યારે કોઈ પણ ડૉક્ટર બોન્ડેડ હોય અને સાત દિવસથી વધારે ગેરહાજર હોય તો આને ફરજિયાત જે છે અમારે ધ્યાને લાવવાનો રહેશે અને જે છે આને ફરજિયાત પણ આપણે નોટિસ પાડવાની રહેશે. અને પછી પણ નોટિસ પાડ્યા પછી પણ જે છે એ નોટિસના સમયગાળામાં બે દિવસ કે પાંચ દિવસમાં હાજર નહીં થાય તો આને આપણે જે છે ફરજિયાત અહીંયાથી જે છે સીપીઓ કચેરીના હવાલે કરવાના રહેશે. આના લીધે આપણે જેટલા સીએસસી છે આ સીએસસી ઉપર આપણા જે પીએસસીના ડૉક્ટર છે આ બધાને રાઉન્ડ the clock ડેપ્યુટ કરેલા છે અને એ ઓલરેડી જે છે અત્યારે ત્યાં સેવાઓ આપી રહ્યા છે. અને જે પીએસસીમાં જે છે આપણે આયુષના ડૉક્ટરો પણ ઘણી બધી જગ્યાએ છે, તો આ જ એવી જ પીએસસીથી આપણે જે છે ડૉક્ટરો સીએસસીમાં ડેપ્યુટ કર્યા છે, જેના લીધે આપણે પીએસસીની જે છે વ્યવસ્થા ખોરવાઈ નહીં જાય.